Libu Ni Jato. Number one, Kagdi Limbu Kagdi Limbu Gujarat કૃષિ યુનિવર્સિટી આણંદ કેન્દ્ર પર થયેલ વિવિધ જાતોના અભ્યાસના પરિણામો આધારે ગુજરાતમાં વ્યાપારિક ધોરણે ખેતી કરવામાં કરવામાં આ જાતની ભલામણ કરવામાં આવે છે. જાતના ફળો નાનાથી મધ્યમ કદના, ચાલીસ માઇનસ સાઠ ગ્રામ, ગોળ, કાગળ જેવી પાતળી છાલવાળા, રસ ખૂબ ખાટો અને ખાસ પ્રકારની સોડમ સોડમ સોડમવાળો હોય છે. ફળો પાકતા પીળો રંગ વિકસાવતા હોય છે. ફળી ખાસ આકર્ષક બને છે. Rangpur lime Rangpur lime લીંબુની આ જાત ખાસ કરીને સાધારણ વધારે વરસાદવાળા વિસ્તારમાં સારી થાય છે. શરબત બનાવવા માટે સારી જાત છે. રંગપુર લીંબુના ફળો મોડા પાકના હોય છે. અમુક અંશે ફાગદી ફાગદી લીંબુ ગરજ સારે છે. આ ઉપરાંત આ જાતનો છોડ મૂલખાંડ માટે સારા ઉપયોગી મામૂલ પડે છે. લીંબુની બીજી ઘણી જાતો છે, પરંતુ વ્યાપારિક ધોરણે વાવેતર થતું નથી.